નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 840થી 1320, કોડીનાર 834થી 1414, ખાંભા 961થી 1344, પાલનપુર 1087થી 1566, ધાનેરા 1111થી 1357, ઈડર 1000થી 1694, ડીસા 1080થી 1535, વડગામ 1101થી 1401, જેતપુર 675થી 1311, વાંકાનેર 700થી 1415, અમરેલી 725થી 1390, હળવદ 950થી 1505, કુકરવાડા 1101થી 1101, સિદ્ધપુર 1050થી 1281, હિંમતનગર 1000થી 1673, ઢીમા 1106થી 1170, વાવ 1250થી 1250, ભિલોડા 1212થી 1300, પાલીતાણા 1000થી 1240, ઇકબલગઢ 1100થી 1408, ધાંગધ્રા 865થી 1236, ભાભર 1150થી 1302, સાવરકુંડલા 950થી 1400, બાબરા 1005થી 1325, ભેંસાણા 701થી 1221, ભિલોડા 950થી 1250, મોડાસા 1000થી 1512, પાંથાવાડા 1150થી 1617, થરા 1180થી 1308, શિહોરી 1246થી 1321, લાખણી 1200થી 1301, પાટણ 1061થી 1251, રાધનપુર 1101થી 1215, ભાવનગર 960થી 1674, જામખંભાળિયા 885થી 1301, ધારી 701થી 1255, જસદણ 950થી 1385, નેનાવા 1100થી 1436, ભીલડી 1100થી 1452, તળાજા 950થી 1455, થરાદ 1055થી 1400, મહુવા 800થી 1287, ગુંદરી 1100થી 1600, બોટાદ 700થી 1320, તલોદ 900થી 1615, ગોંડલ 800થી 1400, ખેડબ્રહ્મા 850થી 1000. તો આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમના સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.